અરે સાસુમાં, હું મારા રંગમાં સોતી મને સપનું આવ્યું.
અરે વહુજી, તમારા સપનાની વાત કરો.
કે આજ સાસુ રે જેઠાણી નળદલ વિનવું રે આજ. અને લારે લારે લાગુ તમને પાય સાસુ મારા. આજ સાસુ રે જેઠાણી નળદલ વિનવું રે આજ. આજ સાસરીએ પરને રે સગો દેરીડો રે આજ.
સાસરીએ પરણે રે સગો દેરડો રે યાર,
અને પિયર પરને મારો વીર સાસુ મારા. આજ સાસરીએ પરને રે સગો દેરીડો રે આજ.
અને પિયરિયામાં પરણે નહીં તારું કોઈ વહુ મારા. યાદ જૂઠા રે સપના રે વહુજી કોણ રે યાદ.
આજ રતન રાય કોરે તેડવા મને આવતો રે આજ.
20 20 વર્ષો રે વહુજી રે યાદ. અને તેડવા આવે નહીં તારું વહુ મારા. યાદ જૂઠા રે સપના રે વહુજી કોણ રે યાદ. હું પણ સોટી હમી હારની સપના સપના હુતી નથી ને હુવાય નથી દેતી. હુઈ જામ સાની મની તારા રંગમહેલમાં.
અરે વીરા, સપનું મારું હાસુ પડવું જોઈએ.
અરે બેન સગુણા, લ્યો આ કંકોત્રી અને તમને તેડવા આવ્યો છું.
અરે સાસુમાં, હું તમને નથી કહેતી રત્ન રાયકો મને તેડવા છે, પિયર જવાની રજા આપો.
20 વરે સપનું આવે કઈ થોડું ખોટું હોય. તું કોણ ભાઈ?
રત્નો.
રત્નો કોણ?
રત્નો હાંડિયા વાળો.
એટલે અમારે ભાઈ હાંડિયા લેવાના થતા નથી જાવ.
અમારા હાંડિયા દેવાના નથી થતા.
તો તું હું આવ્યો અહીંયા હાંડિયા લે?
સગુણાબેનને તેડવા.
સગુણા બેન ને તેડવા. એને ક્યાં ભાઈ છે? એ તો ન ભાઈ છે.
એના બે ભાઈ છે, રામદેવ અને વિરમદેવ.
હું કે
હા સાસુમાં.
હા સાસુ માં લે તે હું છે બે ભાઈ છે તે
એના ભાઈના લગ્ન છે.
લગન છે તે તું તેડવા આવ્યો.
લગ્ન છે, તેડવા આવ્યો.
તે તાર જાવું છે લગન?
હા સાસુમાં.
કવડું મોઢું કરે લે. હા સાહેબ, 20 વર્ષ સુધી કોઈ ડોકાણો નથી અહીંયા. એને હે સાસુ માં લે તે તાર જાવું હોય તો હાલ તને થોડાક સુધી વળાવા આવું.
પણ વહુજી અત્યારે સુકન સારા નથી. આજ ડાબા રે જમણા ના તેતર બોલતા રે,
આજ હરિયારા વનમાં મોરલા બોલતા રે આજ.
અને સુકન અવળા ગણાય વહુ મારા. આજ ડાબા રે જમણા ના તેતર બોલતા રે.
અને સુકન સવાયા કહેવાય સાસુ મારા. આજ હરિયારા વનમાં કોયલ બોલતી રે આજ.
તને તો સવાઈ જાય સુકન લાગે કે તારે તાર ભાઈના લગ્નમાં જાવ, તું તાર જા. પણ જો આ છોકરાને ખીલી ખટકો કે વાકો વાળચો તો તારા જીવતા ચામડા ઉછેડી નાખી. કડવી તે કેવી કડવી કે કરિયાતા કરતા કડવી.
કે હાકો હાકો રતન વીરા સાંડ ઘૂઘરા વાગે છે.